નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈમાં મચ્છરજન્ય રોગો માથું ઉચકે તે પહેલા મેલેરિયા શાખા દ્વારા પાણી આવતા પહેલા પાળ બંધાય છે. હાલમાં શિયાળાની ઋતુ વિદાય લઈ રહી છે અને ઉનાળાની ઋતુ મંડાઈ રહી છે, જેને લઈ આબોહવામાં ફેરફારને કારણે નાગરિકો બેવડી ઋતુનો અહેસાસ કરી રહ્યા છે. સાથે બીજી તરફ હવામાન બદલવાના કારણે રોગોનો રાફડો ફાટી નીકળે તેવી વકી પણ નાગરિકોમાં સેવાઈ રહી છે, જેને લઈ વડોદરા જિલ્લા મેલેરિયા શાખાના અધિકારી ડોક્ટર રાહુલ સિંહ અને ડભોઈ પાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવીએ વાહકજન્ય અને પાણીજન્ય મચ્છરો દ્વારા કોઈ પણ રોગ માથું ના ઉચકે તે માટે તકેદારી રાખવા જણાવાયું છે. જેના ભાગરૂપે ડભોઈ નગરપાલિકા મેલેરિયા શાખાએ તળાવમાંથી જંગલી વેલ કાઢવી, લાડવા, જંતુનાશક દવાઓનો છંટકાવ, દવા નાખવી, મચ્છરજન્ય ફોગિંગ મશીનથી દવા છાંટવી તેમજ જુદા જુદા વિસ્તારમાં 300 ઉપરાંત લોહીના સેમ્પલ લેવાની કામગીરી તેમજ મચ્છર કલેક્શન કઈ રીતે, કઈ જાતના છે અને તેમાંથી કયા કયા રોગો થઈ શકે છે તેનું નિરીક્ષણ કરવું જેવું કામગીરી પૂરજોશમાં કરાઈ રહી છે. સાથે ડભોઈ મેલેરિયા શાખાના ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર રાજેશ કટારિયા દ્વારા જણાવ્યું છે હતું કે આ નાગરિકોના સ્વાસ્થ્યલક્ષી કામગીરી અમારી મેલેરિયા શાખા છેલ્લા 35 વર્ષોથી ચલાવવામાં આવી રહી છે અને તે નાગરિકોના સ્વાસ્થ્યની સુરક્ષા હેતુ આગળ પણ નિરંતર ચાલતી રહેશે.
ડીએમઓ સાહેબ રાહુલજીના આદેશ મુજબ તથા ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ જયકિશન તડવી સાહેબના આદેશ અનુસાર મેલેરિયા શાખાના ટીમો દ્વારા દરેક વિસ્તારોમાં એન્ટી લાર્વા, ફીવર સર્વે, વેલા કાઢવાની કામગીરી હાલમાં ચાલુ છે તથા ફોગિંગની પણ કામગીરી ચાલુ છે અને આગળ વાહનજન્ય અને મચ્છરજન્ય જેવા રોગો માથું ના ઉચકે તે તકેદારીના રૂપે અમારી કામગીરી હાલમાં ચાલુ કરેલ છે.
આ કામગીરી કઈ કઈ જગ્યા પર ચાલી રહ્યું છે અને કેટલા દાડા ચાલશે અને આમાં કેટલા કેટલા જણને બ્લડ લેવામાં આવ્યા છે?
હાલમાં નાદોદી ભાગોળ, શક્તિનગર તેમજ શ્રમજીવી આશ્રમ, ગાંધી આશ્રમ, મોરી ભાગોળ, નવીનગરી જેવા વિસ્તારોમાં કામગીરી ચાલુ થઈ રહી છે, ચાલુ છે જ હાલમાં. ને એમાં ફીવર સર્વે લગભગ 300 સેમ્પલો લેવામાં આવ્યા છે અત્યાર સુધી. ને આના પછી ફોગિંગની બી કામગીરી હાલમાં બધે વિસ્તારોમાં ચાલુ છે ને આગળ પણ ફોગિંગની ચાલુ રહેશે, તેમજ મચ્છર કલેક્શનની બી કામગીરી અમારે ચાલુ છે. તે દરેક વિસ્તારમાં લેવામાં આવે છે મચ્છર કલેક્શન, જે એ તકેદારીના રૂપે અમે અમારી કામગીરી ચાલુ રાખવાના છે.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.